નમસ્કાર સૌ મિત્રોને, મારા આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે જે નોટિફિકેશન જાહેર થયું છે વિદ્યા સહાયક ધોરણ 6થી 8ને લઈને, કે જે ચાલુ નોકરીએ કે ચાલુ જ્ઞાન સહાયકે જેમને માસ્ટર ડિગ્રી કરેલી છે એવા 627 ઉમેદવારો છે જેમને વેરિફિકેશન કમિટી આગળ રજૂ થવાનું છે અને એમની ડિગ્રી છે એ માન્ય છે તેવા આધાર પુરાવા લઈ અને વેરિફિકેશન કરાવવાનું છે. તો આ જે લિસ્ટ છે એ લિસ્ટની અંદર ક્યાંય કોઈ પણ વિષય કે કોઈ પણ કેટેગરીનો ઉલ્લેખ નથી, એટલે કયા વિષયના કેટલા ઉમેદવારો છે અને કઈ કેટેગરીના છે તે લિસ્ટની અંદર ઉલ્લેખ નથી. પણ એક એનાલિસિસના આધારે આપણે જે વિષય વાઇઝ કેટલા ઉમેદવારો બોલાયેલા છે અને જે કેટેગરી વાઇઝ બોલાયેલા ઉમેદવાર છે તે તમામ વિગતો છે એ આ વિડીયોની અંદર આપણે જોઈશું અને વેરિફિકેશન કમિટી છે એ કઈ રીતે વેરીફાઈ કરશે અને કયા કયા દસ્તાવેજો લઈ અને જે ઉમેદવારો છે તેમને રજૂ કરવાના છે તે તમામ વિગતો છે એ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો અને જે અંડરટેકિંગ ફોર્મ છે એ અંડરટેકિંગ ફોર્મ કઈ રીતે આવે છે એની વિગતો પણ મેળવીશું. તો સૌપ્રથમ વાત કરીએ જે કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ કેટલા ઉમેદવારો બોલાવેલા છે 627 ઉમેદવારોમાંથી તેની. તો સૌપ્રથમ વાત કરીએ ગણિત અને વિજ્ઞાનની. તો ગણિત અને વિજ્ઞાનમાં જે 627માંથી જે ઉમેદવારો છે એમાં જનરલ કેટેગરીના 17 ઉમેદવારો, એસસી કેટેગરીના 55 ઉમેદવારો, એસટી કેટેગરીના 38 ઉમેદવારો, ઓબીસી કેટેગરીના સૌથી વધારે 200 ઉમેદવારો અને ઈડબ્લ્યુએસ કેટેગરીના 79 ઉમેદવારો છે એ ગણિત અને વિજ્ઞાનના છે. તો આમ કુલ 627 ઉમેદવારો છે તેમાંથી 389 ઉમેદવારો છે એ ગણિત અને વિજ્ઞાનના છે. તો જે ચાર ભાષા, ગણિત, વિજ્ઞાન અને જે સામાજિક વિજ્ઞાન છે એમાં સૌથી વધારે જે ઉમેદવારો બોલાવેલા છે તે ગણિત અને વિજ્ઞાનના છે. ગણિત અને વિજ્ઞાનના 389 ઉમેદવારો 627માંથી છે. હવે આગળ આપણે વાત કરીએ સામાજિક વિજ્ઞાન વિષયની. સામાજિક વિજ્ઞાનમાં કુલ જનરલના જે ઉમેદવારો બોલાવેલા છે તે ત્રણ છે. એસસી કેટેગરીના 23 ઉમેદવારો છે, એસટી કેટેગરીના 30 ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના 84 ઉમેદવારો છે, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરી છે તેના 15 ઉમેદવારો છે. આમ 627 ઉમેદવારો પૈકી સામાજિક વિજ્ઞાનના 155 ઉમેદવારો છે જેમને વેરિફિકેશન કમિટી આગળ હાજર થવાનું છે. હવે જે ચાર ભાષાઓ છે તે ચાર ભાષાઓની આપણે વાત કરીએ તો સૌપ્રથમ વાત કરીએ આપણે ગુજરાતી વિષયની.
ગુજરાતીમાં જે જનરલના ઉમેદવારો બોલાવેલા છે તે બે છે. એસસી કેટેગરીના બે ઉમેદવાર છે, એસટી કેટેગરીના બે ઉમેદવાર છે, ઓબીસી કેટેગરીના કુલ 10 ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાંથી છ ઉમેદવારો છે. આમ ગુજરાતી વિષયમાં 627 પૈકી કુલ 23 ઉમેદવારો છે જેમને વેરિફિકેશન માટે બોલાવેલા છે. વાત કરીએ હિન્દી વિષયની. હિન્દી વિષયમાં ઓપન, એસસી કે એસટી આમાંથી કોઈ પણ ઉમેદવાર નથી. ફક્ત એક ઓબીસીના ઉમેદવાર છે જેમને વેરિફિકેશન કમિટી આગળ રજૂ થવાનું છે. બાકી ઓપન, એસસી, એસટી કે ઈડબ્લ્યુએસ આ કેટેગરીમાંથી એક પણ ઉમેદવાર હિન્દી વિષયની અંદર બોલાવેલ નથી. ફક્ત ઓબીસી કેટેગરીમાંથી એક ઉમેદવાર બોલાવેલ છે. તો 627 ઉમેદવારો છે એમાંથી ફક્ત હિન્દી વિષયમાં એક જ ઉમેદવાર છે જેમને વેરિફિકેશન માટે બોલાવેલા છે. વાત કરીએ અંગ્રેજી વિષયની, તો અંગ્રેજીમાં જનરલના કુલ બે ઉમેદવારો છે જેમને વેરિફિકેશન માટે બોલાવેલા છે. એસસી કેટેગરીના 12 ઉમેદવારો છે, એસટી કેટેગરીના સાત ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના 22 ઉમેદવારો છે, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમના 11 ઉમેદવારો છે જેમને વેરિફિકેશન માટે બોલાવેલા છે. આમ ભાષાની અંદર અંગ્રેજી વિષયમાં જે 627 ઉમેદવારો કુલ છે એમાંથી 54 ઉમેદવારો છે જે અંગ્રેજી વિષયવાળા છે. આગળ આપણે વાત કરીએ સંસ્કૃત વિષયની. સંસ્કૃત વિષયમાં જનરલના, એસસીના કે એસટીના આમાંથી કોઈ પણ ઉમેદવારો નથી જેમને વેરિફિકેશન માટે બોલાવેલા હોય. ઓબીસી કેટેગરી છે તો ઓબીસી કેટેગરીમાં કુલ બે ઉમેદવારો છે જેમને વેરિફિકેશન માટે બોલાવેલા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ ત્રણ ઉમેદવારો છે જેમને વેરિફિકેશન માટે બોલાવેલા છે. આમ સંસ્કૃત વિષયની અંદર કુલ પાંચ ઉમેદવારો છે જેમને વેરિફિકેશન કમિટી આગળ હાજર થઈ અને વેરિફિકેશન કરાવવાનું છે. તો સંસ્કૃતમાં 627 પૈકી ફક્ત પાંચ જ ઉમેદવારો છે જે વેરિફિકેશન માટે બોલાવેલા છે. હવે વાત કરીએ જે ઉમેદવારો છે એમને કયા પુરાવાઓ લઈ અને જે વેરિફિકેશન છે એ માટે જવાનું છે. તો સૌપ્રથમ લખેલું છે કે ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના પ્રવેશના આધાર પુરાવાઓ. તો આપણે નોકરી દરમિયાન જે પણ કોર્સમાં એડમિશન લીધું હોય એ એડમિશનનો જે પુરાવો છે એ આપણે રજૂ કરવાનો છે. બીજું છે, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત કયા મોડથી મેળવેલ છે તેનું યુનિવર્સિટી દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જેમ કે નિયમિત અભ્યાસ, ડિસ્ટન્સ મોડ કે એક્સટર્નલ મોડ. હવે તમે જે ટ્રાયલ સર્ટિફિકેટ તમારું હોય એમાં લખેલું જ હોય છે કે તમે કયા મોડની અંદર જે પરીક્ષા છે એ પાસ કરેલી છે. એક્સટર્નલ હોય તો એક્સટર્નલ અને રેગ્યુલર હોય તો રેગ્યુલર શબ્દ છે એ અંદર લખેલો જ હોય છે. આગળ છે, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરના હાજરી પત્રકની પ્રમાણિત નકલ.
હવે જ્યાં તમે કોલેજ કરો છો એ કોલેજમાં તમે હાજરી આપો છો એ હાજરીનો પુરાવો તમારે અહીંયા રજૂ કરવાનો છે. તો એ તમામ વર્ષના અને તમામ સેમિસ્ટરના જે હાજરી પત્રક છે એની તમારે પ્રમાણિત કરેલી નકલ એ લઈને જવાનું છે. આગળ છે કે જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળા હોલ ટિકિટની નકલ. તો ચાલુ નોકરી આપે જે પણ પરીક્ષા આપી છે એની હોલ ટિકિટ છે એ હોલ ટિકિટ આપણે રજૂ કરવાની છે. ચાલુ નોકરી મેળવેલ લાયકાતના સમયગાળાના આધાર પુરાવા કે જેમાં તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા કોલેજ દ્વારા અપાયેલ હોય. હવે આ એ કહેવા માંગે છે કે આપ જે ચાલુ નોકરીએ જે પણ લાયકાત મેળવેલી છે એના સમયગાળાના આધાર પુરાવા તમારે આપવાના છે કે કોઈ તારીખથી લઈ અને કોઈ તારીખ સુધી તમે એ ડિગ્રી છે એ મેળવેલી છે, એ કોલેજ અને સંસ્થા આગળ તમારે જે પ્રમાણપત્ર છે એ લેવું પડશે. આગળ છે કે ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના જે સંસ્થા કોલેજમાંથી મેળવેલ છે તે લાયકાત માટેના અભ્યાસનો સંસ્થા કોલેજના સમય અંગે યુનિવર્સિટીનું પ્રમાણપત્ર અને સંસ્થાના વડા દ્વારા પ્રમાણિત થયેલ તમામ વર્ષ સેમેસ્ટરના સમયપત્રકની નકલ. આ એ માટે છે કે આપ ચાલુ નોકરીએ જો આપણો નોકરીનો સમય છે એ અલગ હોય અને કોલેજનો સમય અલગ હોય તો કોલેજનું જે સમયપત્રક છે એ કોલેજનું સમયપત્રક અને તમારી જ્ઞાન સહાયકની નોકરીનો સમય છે એ બંને એક થાય છે કે નથી થતો એ માટે, કારણ કે અમુક એવો ઉમેદવારો હશે જેમનો જ્ઞાન સહાયકનો સમય બપોર પછીનો હોય અને જે કોલેજ છે એનો સમય સવારનો હોય, તો કોલેજ અને જે જ્ઞાન સહાયકની નોકરી છે એ બંને એક સાથે કરેલી હોય તો આ પુરાવાથી તમે એ નક્કી કરી શકો છો કે તમે છે એ રેગ્યુલર મોડથી કોલેજ કરેલી છે એ માન્ય છે. આગળ છે કે જ્ઞાન સહાયક કે અન્ય નોકરીએ મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધોરણ મુજબની હાજરી અને અન્ય જરૂરિયાતો પરિપૂર્ણ થાય છે તે મુજબનું સંસ્થાનું પ્રમાણપત્ર. હવે યુજીસીનો નિયમ એવો છે કે તમારે 90% હાજરી છે એ કોલેજની અંદર હોવી જોઈએ, તો કોલેજ આગળથી તમારે પ્રમાણપત્ર લેવું પડે કે 90% હાજરી છે એ આપે કોલેજમાં આપેલી છે. આગળ છે ચાલુ નોકરી મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલ મંજૂરીની નકલ. દાખલા તરીકે જ્ઞાન સહાયક માટે શાળા વ્યવસ્થાપન સમિતિ કે અન્ય સક્ષમ કક્ષાએ આપેલ મંજૂરીની નકલ. આપ ચાલુ નોકરીએ કોઈ પણ અભ્યાસ કરો છો તો આપે આપની જે ઉપલી કચેરી છે એની આગળથી જે અભ્યાસ માટેની મંજૂરી છે એ લેવી પડે છે. આપે જો ચાલુ નોકરીએ કોઈ પણ ડિગ્રી મેળવેલી હોય તો આપને આપની ઉપલી કક્ષા આગળથી જે મંજૂરી લીધી હોય એ મંજૂરીનો લેટર આપે રજૂ કરવાનો થશે. આગળ છે જ્ઞાન સહાયક તરીકે નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરીએ નિયમિત અભ્યાસ કરવા માટે આપેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ કે અન્ય સક્ષમ કક્ષાએ કરેલી ઠરાવની નકલ. હવે જે જ્ઞાન સહાયક પ્રાથમિક છે એમાં એસએમસી છે એ એસએમસીનો ઠરાવ આપે રજૂ કરવાનો થશે કે વ્યવસ્થાપન સમિતિ છે એમને ઠરાવ કરી અને નક્કી કરેલ છે કે તમારે ચાલુ નોકરી અભ્યાસ કરવો છે.
તો એ ઠરાવની નકલ છે એ આપે રજૂ કરવાની છે. અને બીજું છે કે અન્ય કોઈ આધાર પુરાવા સાથે તમારે હાજર થવું હોય તો અન્ય આધાર પુરાવામાં તમે જો કપાત રજા કરી અને પછી ચાલુ નોકરીએ તમે અભ્યાસ કર્યો હોય તો એ કપાત રજાનો તમે પુરાવો છે એ મૂકી શકો છો. આગળ છે નોકરી સંદર્ભે તમારે કયા કયા પુરાવો રજૂ કરવાના છે. સૌપ્રથમ છે જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં જોડાવા માટે થયેલ હુકમની નકલ. તો તમે જ્યારે હાજર થયા હશો ત્યારે તમને એક નિમણૂક હુકમ આપેલો હશે, એ નિમણૂક હુકમની નકલ તમારે રજૂ કરવાની છે. પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલો સમયગાળા દરમિયાન નોકરી કરેલી છે તેના આધાર છે, તો આ આધારમાં તમે આચાર્યશ્રીનું અનુભવનું પ્રમાણપત્ર લઈ શકો છો. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરેલ હોય તે સંસ્થા શાળાના હાજરી પત્રકની પ્રમાણિત નકલ. આપ જ્યારે પણ સ્કૂલમાં જતા હશો ત્યારે જે મસ્ટર છે એની અંદર સાઇન કરતા હશો, તો એ હાજરી પત્રકની જે પ્રમાણિત કરેલી નકલ છે એ આપે લઈ જવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન મેળવેલ પગારની વિગતો, તો આપે આપના પગારની વિગતો કે પે સ્લીપ છે એ પે સ્લીપ શાળાના આચાર્ય આગળથી લેવી પડશે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન ભોગવેલ રજાઓ સંબંધે શાળા કે સંસ્થા દ્વારા અપાયેલ પ્રમાણપત્રો. આ વિગતો છે એ વિગતો જેમને ચાલુ નોકરીએ કપાત ઉપર રહી અને પછી પોતાની ડિગ્રી મેળવેલી છે એમના માટે ખાસ જરૂરી છે. તો એ રજા સંબંધિત જે પણ પુરાવાઓ છે એ પુરાવાઓ તમારે સંસ્થા પાસેથી મેળવવાના છે. આગળ છે કે જ્ઞાન સહાયક કે અન્ય નોકરીના સમય અંગેનું સંસ્થાના વડા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર. જે જ્ઞાન સહાયક તરીકે તમે હાજર હતા એ શાળાનો સમય શું હતો એ સમય અંગેનું પ્રમાણપત્ર છે એ તમારે સંસ્થાના વડા આગળથી લેવું પડશે. આગળ છે કે જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાંથી રાજીનામું આપેલ હોય તો તેની નકલ. અમુક ઉમેદવારો એવા હશે કે જેમને ચાલુ જ્ઞાન સહાયકે રાજીનામું આપે અને પછી પોતાની ડિગ્રી પૂરી કરી હશે, તો તમારે પોતાના રાજીનામાની જે નકલ છે એ રાજીનામાની નકલ તમારે હાજર કરવી પડશે. વાત કરીએ અંડરટેકિંગ ફોર્મની, તો આ ફોર્મ એક બાંયધરી પત્રક છે જેમાં દર્શાવેલું હોય છે કે આપ જે કંઈ પણ પુરાવાઓ કે આધારો રજૂ કરો છો તે સાચા છે અને આપના નોકરીના સમયગાળા દરમિયાન જો એ પુરાવાઓ છે એ ખોટા સાબિત થશે તો આપને ગમે ત્યારે જે નોકરી આપે મેળવેલી છે એ નોકરીમાંથી કાઢી શકે છે. તો જે કંઈ પણ પુરાવાઓ રજૂ કરો એ પુરાવાઓ આપ સમજી વિચારી અને પછી રજૂ કરશો, જેથી કરી અને આપની નોકરીની અંદર આગળ કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત ના થાય. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરશો, આપના તમામ મિત્રો સુધી પહોંચાડશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.